નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના આ વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના રક્ષાબંધન પર્વને સૌને શુભકામના. તો મિત્રો, આજનો દિવસ રક્ષાબંધનનો દિવસ કહી શકાય. તો રક્ષાબંધનના પર્વ પાવન પર્વ એ ગુજરાત સરકારે પેન્શન અને નિવૃત્તિ કર્મચારીઓને આપી મોટી ભેટ. પેન્શનો માટે આજનો દિવસ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો, જો તમે ગુજરાત રાજ્યના પેન્શનધારક છો તો તમારા માટે આજનો આ વિડીયો ઉપયોગી બનશે. મિત્રો, વિડીયો શરૂ કરતાં પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રુપ બંને બનાવ્યું છે, તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, જૂની પેન્શન યોજના 2025 સમાચાર સરકારી કર્મચારીઓ માટે ખૂબ જ સારા સમાચાર આવ્યા છે. ખાસ કરીને નિવૃત્તિ પછી જૂની પેન્શન યોજનાને રહેવા અને પરિવારની સંભાળ માટે ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. ઘણા રાજ્યમાં નવી પેન્શન યોજના લાગુ થયા પછી પણ કર્મચારીઓની માગણીઓ ચાલુ છે અને ફરીથી જૂની પેન્શન યોજના દૂર કરવા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જેના કારણે લાખો કર્મચારીઓ અને તેમના પરિવારનું ભવિષ્ય માટે આશાનું નવું કિરણ ઉભરી આવ્યું છે. મિત્રો, ઘણા રાજ્યો માટે નવી પેન્શન યોજના લાગુ કરવામાં આવી રહી છે. કંપનીઓની માગણીઓ અને આંદોલન ખૂબ જ ઝડપથી ચાલી રહ્યા છે અને કર્મચારીઓ અને તેમના પરિવારના ભવિષ્ય માટે આશાનું કિરણ દેખાઈ રહ્યું છે. નવી પેન્શન યોજનાના સરખામણી વાત કરીએ તો જૂની પેન્શન યોજના નિશ્ચિત રકમ ગેરંટી હશે અને ફેમિલી પેન્શન અને સત્તાવાર નિવૃત્તિ લાભો જેવી ઘણી મહત્વપૂર્ણ સુવિધાઓ આવવાની છે. હવે નવા સરકારી ક્વોટા મુજબ નિવૃત્તિ પછી કર્મચારી છેલ્લા પગારના 50% સુધી પેન્શન આપવાની શક્યતા પર અહીં વિચાર કરવામાં આવી રહ્યા છે. જૂની પેન્શન યોજના માટે નવા નિયમો અને ગેરંટી સરનામા વિશે સંપૂર્ણ માહિતી વિગતવાર આપવામાં આવી છે. મિત્રો, જૂની પેન્શન યોજના 2025ના તાજા સમાચાર. જો આપણે જૂની પેન્શન યોજના વિશે વાત કરીએ તો સરકારી કર્મચારી માટે લાગુ પડતી, જેમાં નિવૃત્તિ પછી કર્મચારીઓને તેમના છેલ્લા મૂળ પગારના 50% મોંઘવારી ભથ્થા તરીકે આજીવન પેન્શન તરીકે આપવામાં આવે છે. નવી પેન્શન યોજના સાથે તફાવત એ છે કે જૂની પેન્શન યોજનામાં દર મહિને મળતી રકમ નિશ્ચિત રહે છે, જ્યારે નવી પેન્શન યોજનામાં આ રકમ બજાર આધારિત રોકાણ દ્વારા બદલાતી રહે છે. મિત્રો, જો આપણે 2025ની વાત કરીએ તો અહીં જૂની પેન્શન યોજના ફરી ચર્ચામાં આવી રહી છે, કારણ કે જો આપણા રાજસ્થાન, પંજાબ, છત્તીસગઢ, ઝારખંડ અને હિમાચલ પ્રદેશ સહિતના ઘણા રાજ્યોની જાહેરાત વાત કરીએ તો સરકારી કર્મચારીઓના નિવૃત્તિ પછી ફરીથી જૂની પેન્શન યોજનાનો લાભ મળવાનું શરૂ થશે.
કેન્દ્ર સરકારે આ નવો રોડ મેપ પણ તૈયાર કર્યો છે. 50% પેન્શન ગેરંટી જેવી જોગવાઈઓની સમીક્ષા શરૂ થઈ ગઈ છે. હવે નવી નીતિ હેઠળ કર્મચારીઓના છેલ્લા પગારના 50% આજીવન પેન્શન આપવાની જોગવાઈ પણ ભાર મૂકવામાં આવ્યો છે. જેમ કે અહીં નિવૃત્તિ કર્મચારીઓની નાણાકીય સ્થિરતા વધારવાનો થવાની શક્યતાઓ છે. આ યોજનાના જૂની પેન્શન યોજનાનો લાભ આપવામાં આવશે. મિત્રો, જૂની પેન્શન યોજનાનો લાભ 1 જાન્યુઆરી 2004 પહેલાંના સરકારી નોકરીમાં જોડાયેલા કર્મચારીઓને મળશે. 2025માં રાજ્યોમાં ઓપીએસ પુનઃસ્થાપિત કરવામાં આવ્યું છે. ત્યાં એનપીએસ હેઠળ પસંદ કરાયેલા તમામ કર્મચારીઓને ઓપીએસ પસંદ કરવાનો વિકલ્પ આપવામાં આવી રહ્યો છે. આ માટે ફક્ત કેટલીક શરતો નક્કી કરવામાં આવી છે. જો તેમને સેવા સમયગાળો ઓછામાં ઓછું 10 વર્ષનો હોવો જોઈએ અને તેના ઉપર કોઈ ગંભીર સજા કે પેન્ડિંગ પ્રક્રિયા ન હોવી જોઈએ. જૂની પેન્શન યોજના દ્વારા ફક્ત સરકાર શિક્ષકોને કેટલીક સ્વાયત્ત સંસ્થાઓને કર્મચારીઓનો જ લાભ આપવામાં આવશે. મૃત્યુ અથવા કાયમી અપંગતા દરમિયાન તેમના આશ્રિતો અથવા પરિવારના સભ્યોને પેન્શન અને વળતરની જોગવાઈઓ છે અને પરિવારની આજીવન સુરક્ષા સુનિશ્ચિત કરે છે. મિત્રો, આ કર્મચારીઓને જૂની પેન્શન યોજના લાભ આપવામાં આવશે. જૂની પેન્શન યોજના કર્મચારી માટે છેલ્લા મૂળ પગાર સાથે મોંઘવારી ભથ્થા 50% પેન્શન તરીકે આપવામાં આવે છે. આ સાથે gratuity, leave encashment, work compensation, pension પર મોંઘવારી રાહત અહીં લાગુ પડે છે. તાજેતરમાં જારી કરાયેલ માર્ગદર્શિકા સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે ભવિષ્યના કર્મચારીઓ માટે ઇચ્છિત લઘુત્તમ પેન્શન અને મહત્તમ મર્યાદા નક્કી કરવામાં આવશે. અહીં યોજના યોગદાન આપવાની કોઈ ફરજ નથી, એટલે કે પગારમાં કોઈ કપાત નથી. નવી પેન્શન યોજના તુલના ઓપીએસમાં નિવૃત્તિ સમયે મળતી આ રકમ નીચે છે. જાણો કે દર મહિને પેન્શન મેળવવામાં કોઈ અપરાધ કે મૂંઝવણ લાગણી ન હોય. નવા ફેરફાર અને કયા રાજ્યોમાં આ યોજના લાગુ કરવામાં આવી છે તે જાણો. જો આપણે વર્ષ 2025ની વાત કરીએ, છત્તીસગઢ, રાજસ્થાન, ઝારખંડ, પંજાબ, હિમાચલ પ્રદેશ જૂની પેન્શન યોજના કોઈને કોઈ રીતે લાગુ કરવામાં આવી છે. મધ્યપ્રદેશ સાથે સંકળાયેલા કર્મચારીઓ ઓફિસમાં શિફ્ટ થઈ શકે છે. દિલ્હી, ઉત્તરાખંડ, પશ્ચિમ બંગાળ સહિત અન્ય રાજ્યો સરકારો પણ આ સિસ્ટમમાં સરળ વિચાર કરી રહી છે. કેન્દ્ર સરકારના કર્મચારીઓને સ્તર ઉચ્ચ સ્તરના સમિતિ રચના કરવામાં આવી છે, જે 50% પેન્શન તેમજ લઘુત્તમ ગેરંટી પ્રોવિડન્ટ ફંડ મેનેજમેન્ટ સુધાર કરવા માટે સતત કામ કરી રહી છે. જેના કારણે અહીં એવો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે કેન્દ્ર સરકાર પર ટૂંક સમયમાં ઓપીએસ પુનઃસ્થાપિત અંગે નવી જાહેરાત કરવામાં જઈ રહી છે. મિત્રો, તો આ હતી માહિતી. મિત્રો, thank you very much.